જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ઈશ્વરના સંકેતો. મનુ ખૂબ ધાર્મિક હતો. ભગવાન ઉપર તેને ખૂબ આસ્થા હતી. હંમેશા ભગવાન સાથે વાતો કરતા તેનું કાલ્પનિક ચિત્ર પોતાના મનસ્પટ ઉપર લાવતો અને ભગવાનને પ્રણામ કરતો. એક દિવસ તેમને ભગવાનને મળવાની ખૂબ તાલાવેલી લાગી અને બે હાથ જોડી ભગવાનને પ્રાર્થના કરવા લાગ્યો, હે ભગવાન, તમે તમારો અવાજ મને સંભળાવો. આજ તો તમારો અવાજ મારે સાંભળવો છે. તે જ સમયે નજીકના વૃક્ષ પરથી એક સુંદર મજાનું બુલબુલ બોલી ઉઠ્યું, પરંતુ તેમનું ધ્યાન ત્યાં ન ગયું અને કરગરવા લાગ્યો, હે ભગવાન, આજ તો મારા ઉપર તમે દયા કરો, તમારો અવાજ મને સંભળાવો. કરગરવાનો અવાજ સાંભળી આકાશમાં કાળા વાદળાઓ ગડગડાટ કરવા લાગ્યા. એનો ગડગડાટનો અવાજ સંભળાયો, છતાં પણ મનુના કાનમાં એ અવાજ ન ગયો. રડવા જેવો થઈ ગયો, આંખમાંથી આંસુ પડવા લાગ્યા અને કીધું, ભગવાન, તમે મને દર્શન આપો, તમે મને સામે દેખાઓ. એ જ સમયે વાદળામાંથી સૂરજ ડોક્યું કર્યું અને આખી જ પૃથ્વી ઉપર પ્રકાશ પ્રકાશ થઈ ગયો. મનુએ તે ન જોયું અને દુઃખી થતો થતો ભગવાનને વિનંતી કરવા લાગ્યો, હે ભગવાન, હું આટલો તમારું ભજન કરું, આટલું તમારું ધ્યાન રાખું, છતાં પણ તમે મને દર્શન નથી આપતા, મને કંઈક ચમત્કાર બતાવો. એ જ સમયે નજીકના ઘરની અંદર એક બાળકનો જન્મ થયો. સુંદર મજાનું બાળક જન્મ્યું અને રડવા લાગ્યું. એનો અવાજ વાતાવરણની અંદર ગુંજી ઉઠ્યો. સુંદર મજાનો અવાજ એ બાળકનો હતો, પણ મનુનું ધ્યાન ત્યાં ન ગયું અને દુઃખી થતો થતો ભગવાનને વિનંતી કરવા લાગ્યો, ભગવાન, તમે મને દર્શન આપો, ભગવાન, તમે મને મળો, તમે મને દેખાતા કેમ નથી? આમ કરીને રડવા લાગ્યો. ભગવાન, મને દેખાવ નહીં તો કાંઈ નહીં, પણ મારા શરીરને સ્પર્શ તો કરો, મારા શરીરને અડો તો ખરા. એ જ સમયે એક વૃક્ષ પરથી સુંદર મજાની ચકલી આવી અને મનુના હાથ ઉપર બેસી ગઈ અને ચી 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 કરીને ગાવા લાગી. પરંતુ મનુનું ધ્યાન ત્યાં પણ ન ગયું અને ગુસ્સા સાથે પેલી ચકલીને ઉડાડી દીધી અને દુઃખી થતો થતો પોતાના ઘરની અંદર ચાલ્યો ગયો. આમ વારંવાર ભગવાનને વિનંતી કરી, ભગવાન મળ્યા નહીં, પણ અનેક રૂપે ભગવાને તેમને સંકેત આપ્યા, પરંતુ એ ઓળખી ન શક્યો. બુલબુલના વાદળના સુંદર મજાના અવાજમાં તેમને ભગવાને સંકેત આપ્યો. ચમત્કાર, સુંદર મજાનું બાળકનો જન્મ એવો ચમત્કાર બતાવ્યો. વાદળામાંથી સૂર્ય નીકળી આખી પૃથ્વીને અંજવાશ આપ્યો અને પૃથ્વીને ઝગમગા કરી દીધી, છતાં પણ તેમને ન સમજાયું કે ભગવાન સૂર્યની સૂર્યની અંદર પણ બિરાજમાન છે. ચકલી પાસે આવીને બેસી, છતાં પણ ભગવાનનો સંકેત ઘણીવાર આપણે સમજી ન શકીએ. આમ અનેક રૂપે આપણને ભગવાન સવારથી માંડીને સાંજ સુધીમાં મળતા હોય છે. કોઈ સુંદર અવાજના રૂપમાં હોય, કોઈ સુંદર દ્રશ્યના રૂપમાં હોય કે સુંદર સ્પર્શના રૂપમાં આપણને ભગવાન સંકેત આપતા હોય છે. પરંતુ આપણે તો જે ભગવાનની સ્મૃતિ આપણા મગજમાં નક્કી કરી છે કે ભગવાન બસ આવા જ હોય, સરસ મજાની મોરપીંછ હોય, સરસ મજાના નવા કપડાં પહેર્યા હોય, મુંગટો હોય, બસ આવા ભગવાન હોય. પરંતુ ભગવાન આપણને અનેક રૂપની અંદર મળતા હોય. પ્રાણી, પક્ષી, માણસના રૂપની અંદર પણ ભગવાનનો વાસ છે અને આપણને સંકેત પણ આપતા હોય છે. તો આવા નિત આપણને મળતા ભગવાનને પ્રણામ કરીએ, એમની મદદ કરીએ તો ભગવાનની પણ મદદ થતી હોતે અને ભગવાન પણ આપણા પર રાજી થતા હોય છે.